નસવાડી તાલુકાના આકોના ગામે છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. નસવાડી તાલુકામાં છેલ્લા ઘણા સમયથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો હતો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. નસવાડી વન વિભાગના આરએફઓ રાકેશ વણકરના માર્ગદર્શન હેઠળ રેન્જના ટીમે પાંજરું ગોઠવ્યું હતું. આ દીપડો અવારનવાર આકોના ગામની સીમમાં આવી જતો હતો, જેથી ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી હતી, જેના અનુસંધાનમાં નસવાડી રેન્જ દ્વારા પાંજરું ગોઠવતા રાત્રિના અરસામાં આ દીપડો પાંજરે પુરાયો હતો. હાલમાં વન વિભાગની ટીમે આ દીપડાને સુરક્ષિત રીતે પકડી પાડી સુરક્ષિત જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ દીપડો પાંજરે પુરાતા ગામના સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આજરોજ નસવાડી રેન્જમાં દીપડા દ્વારા પશુઓના મારણ થતા હતા, જેને પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. છેલ્લા પંદર વીસ દિવસથી સતત મારણ થઈ રહ્યા હતા. વન વિભાગ દ્વારા સતત એને પાછળ પાંજરા ગોઠવવાની ગોઠવવામાં લગાવવામાં આવ્યા હતા અને છેલ્લા પંદર દિવસની ભારે જહેમત બાદ આજે સવારના ચાર કલાકે દીપડી પાંજરે પુરાઈ હતી, જે નર માદા જાત છે અને જે અંદાજિત તેની ઉંમર ત્રણેક વર્ષ હોય એવું અમારું માનવું છે. અને જે લોકોનો માહોલ હતો કે ડરનો માહોલ હતો એ હવે લગભગ ઓછો થઈ જશે, કારણ કે ઘણા ટાઈમથી લોકોની બૂમો હતી કે દીપડો પાંજરે પૂરો, દીપડો પાંજરે પૂરો. અમે વન વિભાગ દ્વારા સતત મહેનત કરી રહ્યા હતા, પણ એ વન્ય પ્રાણી આજે પકડાઈ ગયું છે, તો હવે લોકોને એક ખેતરોમાં જવા માટે થોડો રાહત રહેશે એવું અમારું માનવું છે.
હવે સાહેબ, એને ક્યાં મૂકવામાં આવશે?
હવે દીપડો તો પકડાઈ ગયો છે, હવે એને રિલીઝ કરવા માટે મહેરબાન નાયબ વન સંરક્ષકની સૂચના મળશે. એમની જે સૂચના મુજબ એમને સારી જગ્યાએ વ્યવસ્થિત એમને જ્યાં ખોરાક પાણી મળી રહે એવી જગ્યાએ એમને રિલીઝ કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.